દર વર્ષે બે ઓક્ટોબરના રોજ ભારત સહિત વિશ્વભરમાં ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવે છે. તો ભારતમાં શાળાના વિદ્યાર્થીઓ આ દિવસે વિશેષ ઉત્સાહ સાથે ઉજવે છે. શાળાના વિદ્યાર્થીઓને ગાંધીજી વિશે ભણાવવામાં આવે છે, પરંતુ વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ એક શાળામાં ધોરણ આઠ અને નવમાં ભણતા વિદ્યાર્થીઓને મહાત્મા ગાંધી વિશે ખબર જ ન હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે આ વાત છે વડોદરા જિલ્લામાં આવેલા સાવલી તાલુકાના ધનતેજ માધ્યમિક શાળાની. હા, અહીં ધોરણ આઠ અને નવમાં ભણતા વિદ્યાર્થીઓને મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા કોણ છે તે ખબર જ નથી. ત્યારે આ કિસ્સો સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. બાળકોને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે ખબર કેમ નથી? શું અહીં વિદ્યાર્થીઓને ગાંધીજી વિશે ભણાવવામાં નથી આવતું? ગાંધી જયંતિ પર શાળામાં કાર્યક્રમો યોજવામાં આવે છે, તેમના આદર્શો વિશે અને તેમના યોગદાન વિશે વાત કરવામાં આવે છે, તો શું અહીં માત્ર દેખાડા પૂરતા જ આવા કાર્યક્રમ કરવામાં આવે છે? તેમજ જો વિદ્યાર્થીઓને મહાત્મા ગાંધી વિશે જ નથી ખબર તો બીજું તો શું આવડતું હશે, તેવા પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.